Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. આજ રોજ મારી સાથે જોડાઈ ગયા છે જે અધિકારી જે છે અને સિગ્નલ ઓફિસના અધિકારી છે, જેમના દ્વારા હંમેશા માટે હિન્દુ લોકો માટે, સનાતન સમાજના લોકો માટે સેવા કાર્ય રત હોય. અને આપણે સૌપ્રથમ સરનું નામ અને પરિચય જાણશું. સર, the Gir Somnath લાઈવમાં આપનું સ્વાગત છે.
Jay Somnath.
જી જી, જય સોમનાથ. અને આપનું નામ અને પરિચય જણાવશો.
મારું નામ છે Vijay Nima, senior section engineer signal ડિપાર્ટમેન્ટમાં છું કાર્યરત 2009થી.
બહુ સરસ. અને સર, આપ મૂળ ક્યાંના, કયા ગામના?
હું છું અમદાવાદનો છું.
અમદાવાદના છે. ખૂબ સરસ. આપણે વાતચીત એ કરવાની છે મહત્વની કે ગઈકાલે સિગ્નલ દૂરસંચાર ઓફિસનું જે ઉદ્ઘાટન હતું એ બાબતે તમારા વિશે થોડું જણાવશો.
હા,
કાલના કાર્યક્રમની રૂપરેખા શું હતી?
કાલે ઓફિસનું ઉદ્ઘાટન જે નવી રિનોવેશન થઈને જેથી તો એના સંદર્ભમાં ઉદ્ઘાટન રાખ્યું હતું.
જી જી
હિન્દુ સનાતન ધર્મના જે પ્રમુખ છે આપણે જીતુભાઈ કુહાડા, તેમને મેં આમંત્રિત કર્યા હતા.
જી જી, ખૂબ સરસ. સાહેબનું સ્પષ્ટ રીતે કહેવાનું છે કે ગઈકાલે આપણે દૂરસંચાર સિગ્નલ ઓફિસનું ઉદ્ઘાટન રાખ્યું હતું અને હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ પાઠ પૂજા રાખી હતી. અને આ સમય દરમિયાન આ શુભ અવસરે વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના લોકપ્રિય પ્રમુખ જીતુભાઈ કુહાડાને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જીતુભાઈ કુહાડાને આમંત્રિત કર્યા, એમની સાથે એમની ટીમ પહોંચી, તો કેવો એમનો અભિપ્રાય રહ્યો? એમના દ્વારા આ જે રીતે સેવા પૂજા અર્ચના આપના હસ્તે કરવામાં આવી છે, તો કઈ રીતે તમને કેવું લાગ્યું?
અમને સરસ લાગ્યું, કારણ કે તે હિન્દુ રીત રિવાજ મુજબ ઘણીવાર મેં ઘરે પ્રસંગ કરેલા ગણપતિના ને એના, તો એ દરમિયાન તે આવતા મને બહુ સરસ લાગ્યું, એટલે તમને મેં મારા ખાસ મિત્ર છે એટલે મેં આમંત્રિત કર્યા હતા એક મહેમાનની રૂપે.
જી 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 જી
અને જે સત્યનારાયણ ભગવાનની કથા અને જે ઉદ્ઘાટન હતું એ મુજબ અમને કરાવ્યા.
જી જી, બરાબર. દૂરસંચાર અને સિગ્નલની ઓફિસમાં સત્યનારાયણ ભગવાનની કથા પણ રાખી હતી અને હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. તેમજ આ કાર્યક્રમના ઉદ્ઘાટન માટે વેરાવળ પાટણ સનાતન સેવા સમાજના લોકપ્રિય પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, જે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ છે, એમના દ્વારા અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ઓફિસનું અને આ પૂજાનો લાભ પણ લીધો હતો. વિશેષ આપ શું કહેવા માંગો છો સાહેબ? આપના અને જીતુભાઈ કુહાડા વચ્ચેના સંબંધ છેલ્લા કેટલા વર્ષોથી?
હું 2017થી અહીંયા 2009માં આવ્યો અને 17થી મારે એમની સાથે મતલબ ખાસ ફ્રેન્ડશીપ થઈ.
જી જી
અને 2000 જ્યારે જે તે સમયે હું ભણતો હતો ત્યારે જુનાગઢની અંદર ફર્સ્ટ ટાઈમ જોયા હતા ક્રિકેટ રમતા, ત્યારથી મગરા ક્રિકેટ ટીમનું નામ હતું અને હું ક્રિકેટનો પહેલેથી મને શોખીન હતા.
જી જી શોખીન. જી,
તો એ દરમિયાન મને આ ટીમ ગમતી અને પછી અહીંયા આવ્યો એટલે એને કોઈ કીધું કે મગરા ક્રિકેટ ટીમ રમે છે અને આ જીતુભાઈ, તો મારે એક પ્રસંગ દ્વારા, એક મિત્ર દ્વારા એમની સાથે મુલાકાત થઈ, ત્યારથી બહુ ગાઢ સંબંધ છે.
બરાબર,
અને બસ.
ખૂબ સરસ. અને સાહેબ, એના સિવાયના બીજા કોઈ પ્રસંગમાં તમે ભેગા થયા હો?
નહીં, અમે એક મિત્રતા તરીકે અને ગમે ત્યારે હું મારા ઘરે કોઈ પણ પ્રસંગ કરું ધાર્મિક, તેમની હાજરી ચોક્કસપણે તે આવી જ જાય.
અચ્છા, જી, બરાબર
તે મને બહુ સરસ લાગે. અને અડધી રાત્રે આપણે ગમે ત્યારે ફોન કરીએ, રિપ્લાય બહુ પોઝિટિવ રીતે આપી જાય.
બરાબર. આપને હું જણાવી દઉં કે વેરાવળ શહેરના સનાતન હિન્દુ સેવા સમાજમાં પ્રમુખ તરીકે છેલ્લા ઘણા વર્ષોથી જીતુભાઈ મોહનભાઈ કુહાડા સેવામાં કાર્યરત છે અને હર હંમેશા માટે લોકોની સેવા કરવા માટે એ પોતે રાત દિવસ સમય જોતા નથી, જ્ઞાતિ જાતિ ધર્મ જોતા નથી અને પોતે કાર્યરત માટે પોતાની ફરજ માટે હંમેશા માટે ખડે પગે રહે છે. તો આપને એમના માટે, એમના બાબતે કઈ કઈ બીજી ખૂબીઓ પસંદ આવી છે, કઈ કઈ કામ એમનું સરસ લાગ્યું છે આપને, જેને આપના દ્વારા અંતિમ વાર જાણવા માંગુ છું?
તે એક તો જે તે સમયે શિયાળાનો ટાઈમ હોય, એ ખુદ એક ધાબળા, પછી ગરમ વસ્તુઓ અને તે લોકોને જમવાનું એ ખુદ પીરસતા હોય, જે એમની જે પોઝિટિવલી છે.
જી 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 જી
અને ગમે ત્યારે એક હસીને એમનો એક જવાબ રહેશે, એમના ચહેરા ઉપર હંમેશા સ્મિત રહેતું રહેશે અને એ બહુ પોઝિટિવલી હોય એમ.
જી જી જી
ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિને મળે એટલે એ હાથ મિલાવે ને ત્યાં તમને કોઈ માણસને પોઝિટિવ એનર્જેટિકતા, મતલબ એ ટાઈપનું છે.
જી. ખૂબ ખૂબ ધન્યવાદ. જે અધિકારી શ્રી દ્વારા જે જણાવવામાં આવ્યું છે કે જીતુભાઈ મોહનભાઈ કુહાડા હંમેશા માટે લોકહિતમાં માનવ સેવાના કાર્યને વેગવાન બનાવતા હોય અને માનવ સેવા એ પ્રભુ સેવાની વિચારધારાને સાર્થક કરતા હોય, તો ખરેખર તમારી વાત સાચી છે કે અમે પણ એક જાગૃત પત્રકાર હોવાના નાતે એમની તારીફ કરવા માટે રોકાતા નથી, કારણ કે અમે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી દેખતા હોય કે દર વર્ષે ઘણા વર્ષોથી શિયાળાની સિઝનમાં રાત્રિના સમયે લગભગ મોડી રાત સુધી જે લોકો બેઘર લોકો હોય, જે અનાથ લોકો હોય, જે લોકો બહારના આ પ્લેટફોર્મમાં, બહારના ગ્રાઉન્ડ ફ્લોરની જગ્યાઓમાં, ક્યાંય પણ કોઈ પણ જગ્યાઓમાં જે વૃદ્ધ લોકો અથવા નાના નાના બાળકો સૂતા દેખી ગયા હોય અને એમના માટે ત્યાં કોઈ ગોદડીની અથવા કોઈ ધાબળાની વ્યવસ્થા ન હોય, સુવિધા ન હોય, તો જીતુભાઈ મોહનભાઈ કુહાડા તાત્કાલિક એમની ટીમ સાથે આ સેવા પૂરી પાડવામાં આવે. તેમજ જે તમે વાત કરી કે એમને ખાસ કરીને ખાવા પીવા બાબતની જે ચીજ વસ્તુઓ, જે ફૂડ પેકેટો છે, જે જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા પહોંચાડવામાં આવે છે. જીતુભાઈ મોહનભાઈ કુહાડા ફક્ત વેરાવળ શહેર સીમિત જ કામ નથી કરતા, પણ જીતુભાઈ મોહનભાઈ કુહાડા એ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ તો છે, પણ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ તરીકે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં આ સેવા આપી રહ્યા છે. અને ખાસ કરીને વેરાવળ પાટણ જે સંયુક્ત તરીકે જે વેરાવળ સોમનાથ ઓળખાય છે, એ વેરાવળ પ્રભાસ પાટણના 11 11 વોર્ડમાં જીતુભાઈ મોહનભાઈ કુવાડા સેવા આપી રહ્યા છે. અને આજે એમના વિશે, એમના બાબતે તમે જે પ્રતિક્રિયા આપી, તમે જે મહત્વની માહિતી આપી, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. અને ખરેખર અમને પણ પ્રશંસા થાય છે તમારાથી કે તમે અમદાવાદના અને છેલ્લા ઘણા વર્ષોથી તમે અહીંયા સર્વિસ કરો છો, અધિકારી તરીકે સેવા આપો છો. આજે તમને પણ એટલી પ્રશંસા થાય છે જીતુભાઈ મોહનભાઈ કુવાડા પ્રત્યે, તો ક્યાંક ને ક્યાંક તમે પણ એમના કાર્યો જોયા હશે ત્યારે તમે એમની પ્રશંસા કરતા હશો. તો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે તમારા તરફથી મહત્વપૂર્ણ સમય આપ્યો છે. વિશેષ અંતિમ પ્રશ્ન સાથે આપ શું કહેવા માંગો છો?
અંતિમમાં તો હું એમ કહું છું કે જે જીતુભાઈનું જે કામ છે એનાથી હું બહુ ખુશ છું.
જી જી જી
અને જે તે સમયે ન સમજતો, મતલબ દુનિયાદારી થોડી જોઈ હતી, ત્યારથી જીતુભાઈને લાઈક કરું છું.
જી જી
એમના કાર્ય અને સ્પોર્ટ્સ બાબતે તો હું પહેલેથી જ એમને માનું છું.
બરાબર.
અને અહીંયા આવીને જે એમના કાર્ય જોયા એટલે હું બહુ પ્રશંસિત છું.
જી
એ ગમે ત્યારે, ગમે તે કામ, ગમે તે કાસ્ટ, ગમે તે હોય ત્યારે એ ઊભા રહે છે.
જી
એ બદલ તો હું એમના બહુ આભારી છું.
ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મહત્વપૂર્ણ સમય આપ્યો છે.
અને
અને આ ઇન્ટરવ્યુ ફક્ત હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ અને દૂરસંચાર સિગ્નલની ઓફિસના ઉદ્ઘાટનમાં સત્યનારાયણ ભગવાનની કથા હતી, એના સંદર્ભે આપણે આ ઇન્ટરવ્યુ રાખ્યું છે, નહીં કે કોઈ બીજા કોઈ જનરલ કોઈ સરકારી મુદ્દો કે કોઈ રેલવે સ્ટેશનના મુદ્દા બાબતે કોઈ ઇન્ટરવ્યુ છે નહીં.
મિત્ર હાજરી આપે
ફક્ત ને ફક્ત જીતુભાઈ મોહનભાઈ કુવાડા અને જે અધિકારી શ્રી જે જોબ કરે છેલ્લા ઘણા વર્ષોથી, એ બંને વચ્ચેની મિત્રતા બાબતે આપણે આ ઇન્ટરવ્યુઝમાં ચર્ચા કરવામાં આવી છે.
મિત્રતા.
અને જીતુભાઈ મોહનભાઈ કુવાડા આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં આવ્યા હતા અને એમના હાથેથી રિબિન કાપી અને આ ઓફિસને ખુલ્લી રાખવામાં આવી છે અને અહીંયા તમામ પ્રકારના સેવાકીય કાર્યો કરવામાં આવશે, જે બાબતે જણાવવામાં આવ્યું છે. ખૂબ ધન્યવાદ, અભિનંદન, આપે મહત્વપૂર્ણ સમય આપ્યો છે. The Gir Somnath લાઈવના માધ્યમથી આપને જો આ ઇન્ટરવ્યુ વન ટુ વન પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.